અવારનવાર એવા સમાચારો અને અહેવાલો સામે આવતા હોય છે, જે સમાચારો સાંભળી છે, સમાચારો જોઈ અને આપણને લાગે છે કે રાજ્યની અંદર પોલીસનો દબદબો છે કે પછી પોલીસનું ગુંડારાજ ચાલી રહ્યું છે. કેમ કે પોલીસ સ્ટેશનની અંદર જ્યારે ફરિયાદ નોંધાવવા ફરિયાદી જાય છે ત્યારે એ ફરિયાદી વિરુદ્ધ જાણે કોઈ ગુનો હોય તે રીતે પોલીસ દ્વારા વર્તન કરવામાં આવતું હોય છે. ફરિયાદીને એટલા પ્રશ્નો કરવામાં આવતા હોય છે જાણે કે તે જ અપરાધી હોય. ત્યારે ઘણી વખત પોલીસ સ્ટેશનની અંદર જ ફરિયાદીઓ વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે સુરતની અંદરથી એક વિડીયો સામે આવ્યો છે જે ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. એક પોલીસ સ્ટેશનની અંદર મહિલા જ્યારે ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે પોલીસ કર્મી દ્વારા તેની સાથે કેવું વર્તન કરવામાં આવે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. આપણે ગુજરાતમાં રહીએ છીએ અને ગુજરાત એ પોતાની એક આગવી ઓળખ માટે ઓળખાય છે કે ગુજરાતની અંદર રાતે 1 વાગે કે 2 વાગે કોઈ દીકરી એકલી નીકળે તો તે સુરક્ષિત છે. કેમ કે ગુજરાતની પોલીસ એટલી તો મક્કમ છે કે તે દીકરીને કાંઈ નહીં થવા દે. પરંતુ જ્યારે મહિલા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે તેમની સાથે પોલીસ કર્મીઓ દ્વારા જ એવું વર્તન કરવામાં આવે છે કે જ્યારે ગુજરાતની પોલીસ અને ગુજરાતની સરકાર તથા ગુજરાતના લોકોને પણ શરમ આવી જાય. હાલ સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જે સુરતના અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ પોલીસ ચોકીનો છે. પહેલાં તે આપ વિડીયો જોઈ લ્યો, પછી એ વિડીયો વિશે વાત કરીએ.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચાલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે?
પેલી બેન ક્યાંની બોલી બેન? શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીને તમારે
બોલી, શાંતિ રાખી એમ બોલી,
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો, જાઓ.
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
શાંતિ
તમારી સાથે
જો
રાખી એમ બોલ્યું,
પ્રેમથી વાત કરીએ તમારે
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે.
બંધ નહીં થાય, નહીં થાય.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
તુકારો કેમ કરો છો?
વાત કરો છો તે.
ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
જેની જેની હારે કઈ આયા કઈ મચ્છી બજાર
એની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે એટલે તમે એને નથી બોલતા.
લખાવીએ છીએ ને એનું. બેસી
હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમને ગુનો દાખલ કરાવવો IT act નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને ઉતારો, મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો. અમે આ ફોન જવા દઈએ.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
આ એ ઓય હસનાભાઈ,
તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો.
એ પેલા બે છોકરીને
હા બેન, તમે બહાર રહો ને યાર.
મારી વાત સાંભળો.
તમે જાઓ જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ, મારી વાત સાંભળો.
ના, મને એનું લખાણ એવું જોઈએ.
એના વિરુદ્ધ બે અરજી,
મને એનું લખાણ એવું જોઈએ. છોકરીઓને ક્યારે કઈ બોલ્યા નહીં તમે લોકો.
તમે બેન બહાર આવો.
એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો, પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે લખાઈ દે, તમને કીધું છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી.
આ વિડીયોની અંદર દેખાય છે તે ખરેખર એક સાચો પોલીસકર્મી છે. અમને પહેલાં તો થયું કે કોઈ આ ફિલ્મનો સીન હશે, કેમ કે ગુજરાતની પોલીસ તો મક્કમ છે, ગુજરાતની પોલીસ તો મહિલાઓના આત્મસન્માનની ખૂબ તકેદારી રાખે છે, પરંતુ આ ખરેખર ગુજરાત પોલીસના જવાનો એક મહિલા સાથે કેવું વર્તન કરે છે તે આ વિડીયોમાં આપણે જોઈએ છીએ. અમને તો પણ એવું લાગ્યું કે ખરેખર આ વિડીયો ખોટો પણ હોઈ શકે, કોઈ ફિલ્મના સેટનો હોઈ શકે. તે માટે અમે એ પોલીસ ચોકીના પીએસઆઈ સાથે વાત કરી, પીએસઆઈ યાદવ સાથે વાત કરી અને પીએસઆઈ યાદવે પણ ખાતરી કરી કે આ વિડીયો સાચો છે. પરંતુ ઘટના કંઈક એવી હતી કે તે મહિલા પોતાની દીકરીના મિત્રો વિરુદ્ધ અરજી દાખલ કરવા આવી હતી. ત્યારબાદ બંને પક્ષોના નિવેદન લેવા માટે પોલીસ સ્ટેશને તેમને બોલાવવામાં આવ્યા હતા. બંને પક્ષોના નિવેદન લેતી વખતે બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, ત્યારે પોલીસ દ્વારા તેમને સમજાવવામાં આવ્યા કે આ પોલીસ સ્ટેશન છે, અહીંયા ઊંચા અવાજે વાત નહીં કરવાની. પરંતુ જ્યાં સુધી પોલીસ સમજાવતી હતી ત્યાં સુધી બરોબર છે, પરંતુ તે મહિલા સાથે કેવી રીતે વાત કરે છે પોલીસ તે આપણે વિડીયોમાં જોયું. પોલીસકર્મી કઈ રીતે મહિલા સાથે વાત કરે છે અને આજુબાજુમાં બેઠેલા બીજા કોઈ પોલીસકર્મી પણ તેને બોલતા નથી. ત્યાં બેઠેલા કોઈક વ્યક્તિએ આ ઘટનાનો વિડીયો રેકોર્ડ કરતા હતા, તે વિડીયો થકી જ આપણને આ વાતની ખબર પડી. બાકી તો પોલીસ સ્ટેશનની અંદર આવા કેટલાક ગુનાઓ બનતા હોય છે જ્યારે પોલીસ આવા ફરિયાદી સામે આવા આકરા વલણો લેતી હોય છે. આ વિડીયો બનાવનાર વ્યક્તિને પણ પોલીસે ધમકાવ્યો હતો, તે પણ વિડીયોમાં રેકોર્ડ થઈ ગયું છે કે તું મારી પરમિશન વગર મારો વિડીયો બનાવે છે, તે માટે તારા વિરુદ્ધ IT એક્ટની કલમ દાખલ કરી અને તારા વિરુદ્ધ ગુનો નોંધવામાં આવશે. ખરેખર આ ગુજરાતની જ પોલીસ છે. ગુજરાતની પોલીસ જે નિર્ભયા પ્રોજેક્ટ લઈ આવે છે, સી ટીમ લઈ આવે છે, રાત્રે 12 વાગે કે 2 વાગે કોઈ ગુજરાતની દીકરી બહાર નીકળી શકે તેની પૂરી તકેદારી રાખે છે, પરંતુ પોલીસ સ્ટેશનની અંદર આવેલી મહિલા સાથે કઈ રીતે વર્તન કરવું તે આ પોલીસ કર્મીઓને ખબર નથી પડતી. ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી અને ભગવાનના ઘરના કહેવાતા ભૂપેન્દ્ર દાદાને પણ શાયદ આ વિડીયો જોઈ તો શરમ આવશે કે આ મહારાજ ગુજરાતની વાત થઈ રહી છે. ગુજરાતની અંદર લોકસભા બેઠકમાં તેમણે 25-25 સીટો ઉપર વિજય મેળવી, તે જ ગુજરાતની અંદર તે દીકરીઓ સાથે કઈ રીતે પોલીસ કર્મીઓ વર્તન કરી રહ્યા છે તે જોઈને શાયદ તમને પણ શરમ આવશે. શાયદ ગુજરાતની અંદર બધા પોલીસ કર્મચારીઓ આવા તો નહીં જ હોય, પરંતુ ક્યારેક આવા પોલીસ કર્મચારીઓ દ્વારા આવી ઘટનાઓ બનતી હોય છે જેના વિડીયો પણ વાયરલ થતા હોય છે. આ વિડીયો વાયરલ થયો અને આ વિડીયો તમારા સુધી અમે પહોંચાડ્યો. આ વિડીયો વિશે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને જો આવા જ સમાચારો અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.